હમણાં મારે બોર રાખવો છે, ભાગ્યો ધમી ગયો મને.
પણ બોર હાલ તો કોઈને છે નહીં કોઈ.
રાખવો છે.
તો આમ પેલા આવતો એ શું કર્યું બસ?
ઇંજે તો ના પાડી.
ચમ? પણ તમે મસ્ત જ નહીં છે.
નહીં ના, શું આખો દાડી તો અહીંયા કોમ કરતા હતા કોઈ.
ચડ કરી કોમ.
આખો દાડી અહીંયા હોદા.
તો કોક પે સોરી સીધી હેઠળ નહીં કોક એ છે તમારે બોર જ સીધી.
ઓય, એક સોર એવો થઈ ગયો છે ને કે બધે સોર તો ભરે, અમારે તો કેટલું સોરી ગયો છે.
ગમના ગમના તો બહાર ના હતા.
શી ખબર નો મારું આવે છે.
એમ
હા, કે તું દારૂ રૂપિયા સોરી જાય.
કોઈ કોઈને તો તમે ઠપકો ના લો ને.
શું ઠપકો હાલે?
પણ તમે તો હોદના પીતા થશો એવું લાગે ખરી.
નહીં પીતો છે.
તારે
આ તો હવે આવું ને તમારે હાડે થોડુંક પીધું હતું.
ઓ ભમરોજી રંગોજી બે છે હેડ્યા?
ઓ તમારું ખરી હતી.
હા.
અમે કોઈ જઈ આવો વહેલા વહેલા.
ઓવે, આ તો આ ભૂંડરા છો હમે પડે
ઓ
ભમરાજી,
છો, ખોતરી નાખ્યું છે.
પરથુથી બધા છો તમે એટલે.
અને આ ભૂંડરે ખોતરી ના જોવા આયા હતા.
હું તો અમારે વખત બહુ ઉપર આવ્યો.
અમારે તો એલા રાજગઢ બધો ખોતરી નાખે પેલી બધો.
એમ રાત્રે તમે આવ્યા છે એમ ને?
આ પાયે તું બધી લીલામ ખોતરી નાખ્યું છે.
હમ.
આમ તો સેત હારો પાછો.
હારો આ સાથે તો હારો પેલી બાજુ ખોતરી નાખે ભૂંડરે બધે.
હું તો ઢાઢી ઓછી પડી છે હવે તો છેડી વર્ષે વાત ઉડું કઈ.
હમ.
હા, પમદાર રાતનો મેં આવ્યો છોટા આયા.
મેં આવ્યો તો આપણા બધું પડ્યું પારણમાં.
હમ. હા,
અમદાવાદ બાજુ બસ પડ્યો વરસાદ, આપણે તો ના.
આપણે તો ઓછું નુકસાન થયું, નુકસાન નહીં.
આ ના, આપણે હોય નહીં, એ સારું છે.
ઓય
તમે કેટલે ગયા હતા?
આ હોય ને કોમ બોલાવા.
મારે તો આવું છે ખેતરમાં તમાકુ ખોરવા.
એવું છે એમ ને?
ઓય
હજી ખોરો તમે
તો ખોડું પડે ને, કેટલું ખોડું કીધું
હજી ખોરવું પડશે.
તો હોળ મરાય રહ્યો હતો.
ફરે પડે તમાકુ.
એમ તો મજૂર ક્યાં હતા પમદાડે તો થોડું જગ્યા ખોઈને તો લઈને આવે એમ.
હમ.
ઘરે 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 બેઠા શું કરો કોમ?
અને હોળ મરા અને હોળ મરાવ પર એકદમ.
ના
હોળ તો હકાય જ ને.
ઓકે
ઓય એ પાળી પોતાને પોતું પડી ને.
ચાલે.
ચાલે.
તમારે કોઈ બીજું
ના, અમારે કોઈ ના તો તમે
અમારા ભૂંડરાને કોઈ વેત કરવો પડશે ને હવે તો.
ઝાટકો બોધવો નહીં.
અમુક કરાવું બધે કોઈ વાર પોતે કરે પણ.
ઓવે, વાયર બોધવા દે ને.
ઓવે
ઝાટકે કોઈ ના મારે
તમે આખો દાડ રખડો, આ વાયર અસલ નહીં બોલતા બરા.
તારી
અમારે જ નહીં બોધો, તમે બોધો ને ભાઈ નથી ખોલ્યા વગર.
કેટલા વાયર બોધવા પણ હોય તો.
આ ઓટીએમ ઓટીએમ વાયર નહીં પડ્યા.
હા જોડે તમે જઈ ક્ષેત્રમાં.
હા.
અમે ખોતર હટ.
આપણે કેટલું વાંચી છે કોમન? હા તમે જો પેલી બાજુ આ સિરાજ હાટકો બોલ્યો છે અહીંયા, એટલે જે ભૂંડે વાયર તોડે જ નહીં જોતા ખરી.
હા હા, એવું તું તો હોય સપો કરી.
તમે હોમો કરતા મોમ કે આ ખોડો લીકડા
હા, ખોરું હું હમું કરતો હોય.
પણ અહીંયા બેસી ના રહેતા વાતો કરવા કોઈ પાસે હોન.
સારું સારું.
હોસપતિના ઝઘડામાં મારો હીરો ખોવાનો કચરામાં. મોંઘવારી પર હું તો કોઈ સીઝન છે નહીં. ખાતર તો હું તો મળી જ નહીં. લાઈનમાં ઉભા રહી બે બે ડોલી નાખી ખાતર તો ખોર તો આપણે શું કરવું છે?
મારું બેટું હમણે ચિયાન પાડ્યા નહીં, ગુદામ પૈસા થઈ ગયા છે, કોક કરવું પડશે. પેલા બે ધણા ચિયાક દેખવાતરા છે. હમ હમ કોક કરવું જ પડશે ને, પૈસા થઈ ગયા તો ડાયરેક્ટ દાવ તો નહીં મેળવે, ફરીને દાયું છે મને જોવા દાદી. હા હો, વસીને જાય છે, થઈને આવવું પડશે. તો આજ તો કોક એક હાથાને આલી જવું પડશે, મેળાવશે. ઓહો, મા બેટો, હમણાં તો ભગવાન પોસરો છે લાગે છે ને. પેલો ઓન પાડો ને પછી પેલા પાડો. મોટું મોટું બધો જર કોક કરવું પડશે ને તમને, હમણાં પૈસા થઈ ગયા. આજ તો આજ તો ભગવાન પોસરો જ છે ને. હમણાં બે મહિના જેવા પૈસા નેટશે નહીં. સોનું બીજું વધારે પહેરો હોય બસ રે બસ.
તમારું નેન નેન માપનું છે, કશું જ નહીં. હું તો બધે આવું છે કોણ તો કરું તો પછી માથે રહી તો હવે. એ મારા ખેતરમાં ઊભો એક ચાડીયો રે લોલ, કશો ખાતો.
તારા જેવો એક મેં જોયો બાડીયો રે.
ચાડીયો કેવો મારો બેટો?
ચાડીયો નહીં ના ચેડે તો તારા તારા ચેડે હમરા જાય ને ભસે.
કોણ છો તમે?
તું હજી કેવો ઓળખે છે મને? દોરો ખાટ, દોરો ખાટ તું.
એ જો ગુંડા ભાઈ, લૂંટવા વાત ના કરતા હો.
તું દોરો ખાટ દે, કપડે તારા થઈ જાય, વાર નહીં થાય.
એ તો મારા ડોશી નો છે, દોરો બહાર નહીં મળે.
શું તાર ડોશી ને રહ્યો? તું દોરો કાઢવાનો નહીં કાઢવાનો?
એ બ્યુરા નહીં હો.
કાઢ તું.
કાઢો કાઢો બારો. એટલે તો થઈ ગયા. ઓ રંગા દે, હેડ તું, ગુંડો આવ્યો છે. હવે કાઢો કાઢો પર વગાડશ ને, આખું જ રાખો હજુ, મને બીક લાગે છે.
ઓડ.
પણ નીકળતો નહીં પણ
એ
અલ્યા
પાછળ રે એટલે લ્યા ના કમળે હેડી જાય, વાત નહીં થાય પાછી.
એટલે ભરો તો વગડો છે પણ ભરો કે લ્યા.
એટલે રે તું એટલે રે કમળે પડી જાય તારા તમડે ગળું કપાઈ જાય, અલગ થઈ જાય.
એટલે હવે હાથમાં આવલું છે હાથમાં ભરો.
છોડ લે તું ફટાફટ
લ્યો લ્યો, બરોબર બરોબર. પણ મારા ડોશીના થઈ, પણ મારા ડોશીને મને ઘરને ખાવા નહીં આલે હમણે.
પાછા રહી લે તું. આ તદ્દર રાખ જો રહ્યો
પણ આ તો આખું રાખો, મને બીક લાગે.
હેડ ઓમે તું પાછા રહી લે.
એટલે વગડે છે પણ આખું રાખો કર્યું.
અરે લે પાછા રહેજે તું. હેડ
વગડે છે પણ ભરો લ્યા. તમે એટલે મેળ્યા હો.
આ તો હું તમે શેટા હતા ને હું ના થાવ.
શું કોના કરી જો દૂરો હોટલ હોટલ કરાવ્યો.
અને શું લઈ ગયો? હા ખોઈ ગયો. અરે આલી દો, આલી દો, તું આલી દો.
મને ડોશી ખાવાય નહીં આલે, મને ઘરે પહેવાય નહીં જવાય મને
ના હાલે તાર. આ તો હું હતો નહીં, ના રાખું.
તો હવે
હવે જોઈ તો હવે રોઈ ન તમ, રોઈ ન તમ.
મારો દોરો
હવે ભેગા થાય બધા.
પણ મારો દોરો હું હમણાં સિત્તેર હજારનો કરાવ્યો છે પહેલે તો.
એ તો તાર શું કાંઈ એમ કરો?
એ તો ફોન લે અમરે ફોન ઘાટ
ઓય
અલા પદુજી લ્યા,
ફોન ઘાટ પાછા રહી લે.
બોલે,
ફોન મેલ, ફોન મેલ, ફોન મેલ, ગળું કપાઈ જાય તારું.
અલા પદુજી પા
મારા પાસે ફોન નહીં, પણ
લે ગુદામ શું છે?
મારા પાસે કોઈ નહીં. ભમરાજી ઉઠ દો. આ ભમરાજી.
અલ્યા અલ્યા પકડો પકડો, અલ્યા મારો ફોન લઈ લે. અલ્યા ભમરાજી.
આ મારો બનાસકોઠો આ.